આગામી અગિયાર અને બારમી તારીખે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Amdavad આવશે. ઔડા અને એમસીના વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને ભૂમિપૂજન કરશે. મહાનગરપાલિકાના વિવિધ ઓગણચાલીસ એકમોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરશે. તો સાણંદમાં ઔડાના વિકાસ કાર્યનું પણ લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. રામદેવપીર ટેકરા ખાતે તૈયાર કરવામાં આવેલ ચારસો ને ચુમ્માલીસ કરોડના પાંચસો અઠ્યાસી આવાસનું લોકાર્પણ અને એમસીની નવી આઠ સ્કૂલોનું લોકાર્પણ કરશે.
ગાંધીનગરના લોકપ્રિય સાંસદ અને ભારત સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ અગિયાર અને બાર તારીખના રોજ Gujarat માં આવી રહ્યા છે. Amdavad મહાનગરપાલિકા દ્વારા માનનીય અમિતભાઈ શાહ દ્વારા જે વિવિધ લોકાર્પણો અને જે ખાતમુહૂર્તો છે, જે કામો તૈયાર થઈ ગયા છે એનીને પબ્લિકને ભેટ મળશે. ગુરુકુળ રોડ પર આવેલું ડબલ્યુડીએફ સ્ટેશન હોય, રાજપથ ક્લબની પાછળ આવેલું ડબલ્યુડીએફ સ્ટેશન હોય, રામદેવપીરના ટેકરા આપણે વાત કરીએ કે નારણપુરા વિધાનસભાની અંદર જ્યાં ઝૂંપડું ત્યાં ઘર પાંચસો અઠ્યાસી જેટલા મકાનો જે તૈયાર થઈ ગયેલા છે એ પાંચસો અઠ્યાસી જેટલા મકાનોનું લોકાર્પણ થશે. આવા અનેક વિકાસની ભેટ આગામી તારીખ બાર તારીખના રોજ કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રી શ્રી માનનીય અમિતભાઈ શાહ દ્વારા એના કામોનું લોકાર્પણ થશે. તદુપરાંત એના ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે.
દેવાધિદેવ મહાદેવ.